વલસાડના અબ્રામા વોટર વર્ક્સ ડેમમાં પાણીનું લેવલ નીચું જતા ચિંતા વધી. શહેરીજનોને એક ટાઈમ પાણી પુરવઠો આપવા નગરપાલિકા મજબૂર.
તારીખ 31 માર્ચ, સોમવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ,
Valsad નગરપાલિકા દ્વારા એક અઠવાડિયામાં અગાઉ બહાર પાડેલા પત્રક મુજબ અબ્રામા વોટર વર્ક્સ ડેમ ખાતે પાણીનું લેવલ નીચું જતા એક ટાઈમ પાણી આપવાનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેથી એક સપ્તાહમાં અંબિકા નહેર વિભાગ દ્વારા છોડવામાં આવેલા પાણીથી વલસાડના અબ્રામા વોટર વર્ક્સ ડેમમાં પાણીની આવક વધે અને શહેરીજનોને પીવાની પાણીની સમસ્યા ન સર્જાય. પરંતુ જેટલા પ્રમાણમાં ડેમની અંદર પાણીની આવક વધવા જોઈએ એટલી આવક ન થતાં હજી પણ સ્થિતિ જેમની તેમ જોવા મળી, જેથી કહી શકાય કે આવનાર એપ્રિલ, મે, જૂન સુધી પીવાના પાણીની વિકટ પરિસ્થિતિનો સામનો વલસાડવાસીઓએ કરવો પડશે. ત્યારે સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલ દ્વારા આવનાર 3 મહિનામાં ગરમીના સમયે નગરજનોને પીવાના પાણીની સમસ્યા ન વર્તાય તે માટે મહત્વનો નિર્ણય લઈ કાયમી સમસ્યાનો ઉકેલ લાવે તેવી શહેરીજનોમાં માંગ છે.